બોડેલી નજીકથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલ.સી.બી., કુલ 14.18 લાખનો મુદ્દામાલ કબજે. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sardarnoawaz. બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના બામરોલી ગામની સીમમાં ઓરસંગ નદીના કોતર વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર દ્વારા પેટ્રોલિંગ દરમિયાન કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બાતમીના આધારે નંબર વગરની સ્વિફ્ટ કાર દ્વારા પાયલોટિંગ કરી બોલેરો ગાડી રજિસ્ટર નંબર GJ 34 N 3687માં ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ લઈ જવાતો હોવાની માહિતી મળતા પોલીસે કોર્ડન કરી વાહન અટકાવ્યું હતું. તપાસ દરમિયાન બોલેરોમાંથી વિદેશી દારૂની બોટલ નંગ 993, કિંમત રૂપિયા 3,13,407 મળી આવી હતી. ઉપરાંત દારૂની હેરાફેરીમાં વપરાયેલી બોલેરોની કિંમત રૂપિયા 7 લાખ, સ્વિફ્ટ કારની કિંમત રૂપિયા 4 લાખ તથા મોબાઈલ રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 14,18,407નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ કેસમાં રાહુલભાઈ ગુસાડિયાભાઈ ભીલાલા અને રિનેશભાઈ દેવજીભાઈ ભીલને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે ગિલદારભાઈ ઘુસાડિયાભાઈ ભીલાલા પોલીસ પકડથી ફરાર છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ બોડેલી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન અધિનિયમ હેઠળ ગુનો નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.